અને મહા સંમેલનનું આયોજન છે જેમાં લોકો મોટી સંખ્યામાં જોડાય સ્થાનિક આગેવાનો અને આજુબાજુના જિલ્લા વિસ્તારમાંથી આવતા સંગઠનો દ્વારા પણ સરકારી હોસ્પિટલ સરકારી જ રહી એ માટે અપીલ અને ધરણા પર બેસીને સમર્થન આપવામાં આવી રહ્યું છે ત્યારે અહીં ઉલ્લેખનીય છે કે ડબલ એન્જિનની સરકાર ના તાપી જિલ્લામાં પ્રતિનિધિ આ બાબતે સરકારનું ધ્યાન દોરશે કે કેમ આવનાર દિવસોમાં જોવું રહ્યું મુકેશભાઈ ચંદરભાઈ પટેલ પાર તાપી નર્મદા યોજના સંગઠનના સંઘર્ષ સમિતિના સભ્ય હું ડાંગ જિલ્લાથી આવું છું આજે રેફરલ હોસ્પિટલ વ્યારા ખાનગીકરણ કરવા બાબતે જે ધરણા કાર્યક્રમ ચાલે છે અમારા આદિવાસી ભાઈઓ અને બહેનો અહીંયા જે ધરણા ઉપર બેઠા છે આજે તેર તેર દિવસ થવા છતાં હજુ સુધી સરકારને આદિવાસી સમાજની પડી નથી કે આ ધરણા પ્રદર્શન બાબતે સરકાર ગંભીર નથી સરકાર એક બાજુ કહે છે કે અમે આદિવાસીઓ સાથે છે છે સરકાર એમ કહે કે અમે આદિવાસી રાષ્ટ્રપતિ બનાવ્યા સરકાર એમ કહે છે કે બજેટમાં અમે આદિવાસીઓને સ્થાન આપ્યું વારલી પેન્ટિંગ દ્વારા તો સરકારને આ એક પાયાની સુવિધા આરોગ્યની સુવિધા છે એ રેફરલ હોસ્પિટલ ખાનગીકરણ કરવાની જરૂર કેમ પડી એ આદિવાસી વિસ્તારમાં છે આ માત્ર તાપી જિલ્લાની કે વ્યારાની જ હોસ્પિટલ નથી અમારા ડાંગની પણ એક જીવાદોરી સમાન છે કેમ કારણ કે અમારો ડાંગ જિલ્લો આટલો મોટો ભૌગોલિક વિસ્તાર ધરાવતો હોવા છતાં ત્યાં હોસ્પિટલ છે પણ ત્યાં પૂરતી સુવિધાઓ નથી ડોક્ટરો નથી આખા ડાંગ જિલ્લામાં કોઈ પીડીએટ ગાયનેક નથી ફિઝિશિયન નથી કે ઓર્થોપેડિક ડોક્ટરો નથી ત્યારે અમારા જે ગરીબ આદિવાસીઓ છે મજૂરો છે એ લોકો સારવાર લેવા માટે વ્યારા હોસ્પિટલનો કે વલસાડની હોસ્પિટલનો સહારો લેવો પડે એ ગરીબ છે એમની પાસે સ્વાભાવિક છે કે સારવાર માટેના પૈસા નથી અને જ્યારે વ્યારાની હોસ્પિટલ સરકારી છે ત્યાં સારવાર લેવા આવે ત્યારે એ સારવાર માટેના પૈસા એમણે ચૂકવવા નથી પડતા જેથી કરીને સારી રીતે સારવાર કરીને જતા રહે પણ જ્યારે આ હોસ્પિટલ ખાનગી થશે તો અમારો ગરીબ આદિવાસી સમાજ મજદૂર સમાજ એ ક્યાં જશે એટલે એક મોટામાં મોટી સમસ્યા છે અને સરકારને અમારે એ પૂછવું છે કે સરકારને જો સરકાર આવી સંસ્થાઓ આવી સરકારી હોસ્પિટલો કે શાળાઓ ચલાવવા માટે સક્ષમ નથી તે લોકો સરકારની સત્તામાં બેસવાનો શું અધિકાર છે એટલે એક મોટો પ્રશ્ન છે કે જ્યારે જો ત્યારે આદિવાસી સમાજને માત્ર ને માત્ર ફૂટબોલ સમજી રહી છે સરકાર આ મનોવાદીઓ આદિવાસી સમાજના જળ જંગલ અને જમીન ઉપર અધિકાર તો કરી જ રહ્યા છે નીત નવા પ્રોજેક્ટો લાવીને નીત નવા ગતકડા કરીને હવે ધીરે ધીરે આદિવાસી સમાજના મન પર પણ એ લોકો ફોકસ કરી રહ્યા છે જયારે તમે ધર્મમાં વાત એ લોકોને વહેંચો ત્યારે રાજકીય પાર્ટીમાં વેચો પણ હવે અમે એવા કોઈ વાડાબંધીમાં આવવાના નથી પછી એ નર્મદાનો આદિવાસી સમાજ હોય તાપીનો સમાજ હોય ડાંગનો સમાજ હોય સમાજ હોય ઉમરગામ થી અંબાજી સુધીના દરેક દરેક આદિવાસી સમાજ હવે અમે એકજુટ થવા જઈ રહ્યા છે અમારા પાયાના જે સમસ્યા છે પાયાની જે સગવડ છે એ મેળવીને અમે રહીશું અમારી સમસ્યા પ્રત્યે અમે સજાગ છીએ અને સતત લડવા માટે અમે કટિબદ્ધ છીએ આવનાર એકવીસ તારીખે હવે સર્વ સમાજ અંબાજી થી ઉમરગામ સુધી આદિવાસી સમાજ અમે એકજૂટ થઈને આ બાબતે મોટી રેલી કરવા જઈ રહ્યા છે સરકારે દરેક આદિવાસી સમાજ જેટલી પણ હોસ્પિટલો છે કે જે બાબતે સરકાર એવું વિચારતી હોય કે ખાનગીકરણ કરીશું એ ભૂલી જાય અથવા તો સત્તા છોડે એ નેમ સાથે આ સરકારી હોસ્પિટલ સરકારી જ રહેવા દો એ નારા સાથે અમે આવતી એકવીસમી તારીખે આખો આદિવાસી સમાજનું મહાઆંદોલન મહા આંદોલન કરવા જઈ રહ્યા છે જય હિન્દ જય ભારત જય આદિવાસી મારું નામ સતીષ ગામીત સુરત જિલ્લા પ્રમુખ છું ભારત આદિવાસી સંવિધાન સેનાના અને આજે અમે વ્યારા ખાતે જે આવ્યા છે એ ધરણાને સમર્થન આપવા માટે અહીંયા બેઠા છે અને અમે આહવાન અહીંથી એવું કરીએ છીએ કે આવા વાળા આવા વાળો સમય એવો આવશે કે આજે અમારો વાળો છે કાલે તમારો પણ આવશે તો તમામે તમામ જિલ્લાના લોકો જે ટ્રાયબલ બેસ પર છે એ લોકો સાથે પણ આવું થઈ શકે તો અમે અહીંથી એ લોકોને એક જ મેસેજ આપવા માંગીએ છીએ કે તમે પણ જાગી જજો અને નહીં જાગે તો પછી તમે પણ અહીંથી ભાગવાની તૈયારી કરજો નું કારણ એવું છે કે સરકાર એવું કહી છે કે આદિવાસીનો વિકાસ કરીએ છે પણ અમને કોઈ વિકાસ દેખાતો નથી આદિવાસીના નામ પર જે સરકારી સરકારી જે હોસ્પિટલો છે એને ખાનગીકરણ કરવામાં આવતું હોય તો વિકાસ છે કે વિનાશ છે એ તો પછી પાર્ટીઓ સમજે જોહાર જય આદિવાસી જય સવિધાન મારું નામ રેહાનાબેન ગામિત છે હું જિલ્લા પંચાયત સભ્ય છું આજે હોસ્પિટલ બાબતે ત્રીજી તારીખથી ધારણાની અંદર બેઠા છે એના અનુસંધાનમાં આજે અમે ઘણી સારી સંખ્યામાં બેનો પણ જોડાયા છે કારણ કે તાપી જિલ્લામાં માત્ર એક જ હોસ્પિટલ એવી છે કે અ જ્યાં બેનો ઘણી બધી બેનો સારવાર અર્થે આવે છે જ્યારે ડિલિવરીનો ટાઈમ હોય છે ત્યારે બેનો ખાનગી હોસ્પિટલ પસંદ કરવા કરતા સરકારી હોસ્પિટલમાં આવીને

જન આક્રોશ રેલી નો આંદ આયોજન કર્યું છે ત્યારે એમાં મોટી સંખ્યામાં તાપી જિલ્લાની ની બહેનો જોડાશે બીજા જિલ્લાની મહિલાઓ પણ અમારી સાથે જોડાશે ઉગ્ર આંદોલન કરવા પણ અમે તૈયાર છે અને મારે દરેક ચૂંટાયેલા પ્રતિનિધિને જાણ સારું હું કહેવા માંગુ છું કે તમને લોકો લોકોના હિત માટેના નિરાકરણ માટેના તમને વોટ આપીને સરકારમાં મોકલ્યા છે ત્યારે પોતાની ફરજ બને છે કે લોકો માટે આપણે શું કરીએ ત્યારે આજે દરેક ચૂંટાયેલા ભાઈઓ બહેનો મારી વિનંતી છે તમે સહકાર આપો લોકો માટે આ જે સુવિધાનો અભાવ છે એના માટે આપણે જ્યારે આ લડત ઉપાડી છે ત્યારે તેમાં તમે સહકાર આપો એ તમારી પાસે અપેક્ષા રાખું છું હું રાકેશ ચૌધરી ભારત આદિવાસી સંવિધાન સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છેલ્લા બે દિવસથી તાપી જિલ્લાની જે રેફરલ હોસ્પિટલ છે એનું જે ખાનગીકરણ થઈ રહ્યું છે એના વિરુદ્ધમાં તાપી જિલ્લાના લોકો આંદોલન કરી રહ્યા છે પરંતુ તે દિવસ દરમિયાન પણ સરકાર દ્વારા કોઈ ચહેલ પહેલ કરવામાં નથી આવી છે તો તમામ તાપી જિલ્લા સાથે સાથે આસપાસના જે જિલ્લાઓ છે એ તમામ જિલ્લાઓ સાથે સાથે સમગ્ર ગુજરાતના જે લોકો છે એમને આહવાન કરીએ છીએ કે આવો એકવીસ તારીખે અને આ જે ખાનગીકરણ વિરુદ્ધની જે લડત છે એને મજબૂત કરો કારણ કે આ જે લડત છે ફક્ત તાપી જિલ્લાની જે રેફરલ હોસ્પિટલ છે એને બચાવવા માટે જ નથી પરંતુ આવનારા સમયમાં અલગ અલગ આદિવાસી વિસ્તારના જે સાત જિલ્લાઓ છે એ સાત જિલ્લાઓ જેમ કે છોટાઉદેપુર સાબરકાંઠા વલસાડ અને જે અન્ય જિલ્લાઓની હોસ્પિટલ છે તો એ હોસ્પિટલ ખાનગીકરણ માટે પણ સરકાર કાર્યવાહી હાથ ધરી રહી છે તો તમામ લોકોને એ જ આહવાન કરીએ છીએ કે આવું આ મહાઆંદોલનમાં જોડાવ અને સરકારને હું તોડ જવાબ આપો કે તમારી જે નીતિ છે એ અમે સાંખી લેવાના નથી અને આવનારા સમયમાં સમગ્ર ગુજરાતમાંથી તમારી જે ખાનગીકરણ ની નીતિ છે એનો વિરોધ પૂરજોશમાં થશે અને એની જે શરૂઆત છે તે તાપી જિલ્લા થી થશે જુહાર જય આદિવાસી